Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફર્સ્ટ ટાઈમ બ્લોગને શરૂ કરી દીધો છે. કે બા શું કરો?
આ જન ભાઈ ગાયર કરું.
હા.
તો હા, સાણ ને ધોઈને બધું ભેગું કરીને આ ગાયર કરી નાખું એમ છે ને ખોદાઈ ગયું બધું.
એટલો બધું ફેંક કર્યું એમ ને? હા, જો ખોદાઈ ગયો. હા જો
તો જય માતાજી, બાપા સીતારામ બધાને. હવે ગાયર કરી નાખું.
ફેમિલી, આપણે તો કપાસ ખ્યાન હતા તો એક શાક ખાઈને વી આવ્યો છે ને, આ ગરમીનો પડી જાય તો પછી પાણી પીવા પાછો વી આવ્યો. એમ કામકાજ હાલે છે અત્યારે. ફાઇનલી ફેમિલી, તો અત્યારે કે આપણા ઘરે ગાય કમ્પ્લીટ થઈ ગઈ છે. જો ફેમિલી, હજી ઉપલો ઊંધી મેં કે ન હુકાણ ના, એટલી ઓઈમાં તો હુકાઈ ગઈ. આ તો તમારા બા હે કે ફ્રેશ થઈ ગયા છે. હમ નીવડા.
હા, ગાયર કરી નાખી. હા, બધે. હા, હજી આ બાકી છે એટલી.
હા હા,
તો સાણ ખૂટી ગયું, <laughs>
એ એટલે બધા માલ તો ખૂટી ગયો.
ખૂટી ગયું.
હા, તો એ જો ઘીટું તે હજી અહીંયા બાકી છે, હજી બારે બાકી આવી.
તો બાકી છે.
હમ નહીં છે કરવાની છે એમને.
એ ફરસ નહીં થયા, એ કરવાની છે ગાયર.
અત્યારે તો મારા પપ્પા હે કે ટ્રાય મારે છે પાડવાની. તો એટલી બંને ઊંચી છે. જો કાનું હે કે દાદરું બાદરું બાંધીને હવે પાડવા સડી છે. જો આવ્યો, જો એક તો આવી ગયું છે. હવે એટલી બંને ઊંચી છે નારિયેળ. જો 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 એટલે વાંધો છે કેમ? જો બે આવી ગયા છે. એ તો બે ત્રણ પાડી પછી પીવા લાયક થઈ જાય. એમાં બધાને પાણી હે કે તો નારિયેળ પાણી જ નહોતું પી. હાલો બાપુ, હજી બે ત્રણ પાડો. હે
એટલે ભાઈ નથી એમાં તમારથી તો
ન સંભાતા? જો જો કરી મારા પપ્પા થાય કે નારિયેળ ન સંભાતા એટલે બંને ઊંચી નારિયેળ વી ગઈ. તો મારે સરતા ન શીખી જવાય.
માણસ તો છે ભાઈ ઘરમાં.
ખોટે ખોટા કે નારિયેળ એક બાજુ પાડીને પાક ગરમ થઈ જાય. હવાથી ને કે નારિયેળ ઉપર નજર બીક બહુ લાગે. માથે સીડે ને તો પગ હે કે સફરવા જ મળી. આ જો આવ્યું, નો આવ્યું, હલવાઈ ગયું. હમ ને અમે નારિયેળ, હું નારિયેળ ઉપર સરવા ટ્રાય મારું કે તમારા પગ હે કે બહુ ઓહવાય, એટલે કે નારિયેળ ઉપર પગ જ નથી રહેતો, ડાયરેક્ટ સપડી જાય. ટ્રાય તો મારી પણ નો મેળ આવ્યો. પછી રાવા દીધું, પછી વાહંડો કરી નાખ્યો. અત્યારે ફેમિલી જો પાંચ નારિયેળ પાડ્યા. આ તો પડ્યા ભેગું છે કે હાવ આખું ફાટી ગયું. જો હે, હા, પડ્યા ભેગું જ ફાટી ગયો એક નારિયેળ. એ બધા તો પાંચ પીડ્યા. થોડોક જો થોડોક આમાં નારિયેળ, થોડોક આમાં, બે કે બધી નારિયેળ હે કે હાવ ખાલી જ થઈ ગયું. હે જો બીજી નારિયેળમાં છે કે નારિયેળ જ નહીં. હમ હા, પાડ્યા હે જો.
પડ્યા એમાં કઈ નહીં,
નહીં એમાં કાંઈ નહીં, બીજામાં હે. હાલો ફોડ નાખ, હાલો પાણી પી લઈએ.
પાણી ના નહીં ભાઈ વધારે એવા એક છે. હવે હા હા વધારે શું લેવા એ પાડ
એક જ છે પીવાય એવું તો હજી બે પાડવા પડશે માડી પીવા.
હા એ તો પીવાના હો, કઈ વધારવાની.
એક તમારે વધારે તારે પીવું પી જાય, એક વધારવાનું છે.
હા આમાં થોડું કઈ પાણી નીકળશે તો ટ્રાય મારી કેટલું પાણી નીકળે કેટલું નહીં જોઈ. ફેમિલી તો આપણે કે નારિયેળની ખાલી એક જ ફેરી માર્યું ને ત્યાં જો ફાટી ગયો નારિયેળ. એ ઘામાં જો નારિયેળ ફાટી ગયો ને ત્યાં તો પાણી નીકળે છે. હા હજી એટલો ગ્લાસ ભરાણો છે, એટલું એવું નારિયેળ છે. જો ફેમિલી એક નારિયેળ મારે ખાલી કે જો એટલું પાણી નીકળ્યું હોય જો બીજું બધું કે અહીંયા ફોડવામાં ઢોલાઈ ગયો. ફેમિલી તો બીજું નારિયેળ ફોડી એમાં જો એટલું પાણી નીકળ્યું ને આ જો મસ્ત મસ્ત હે કે મલાઈ નીકળી. જો જો એટલું પાણી નીકળ્યું. જો હાલો બધા ફેમિલી નારિયેળ પાણી પીવા. જો એટલું નારિયેળ છે, જો બે છે કે ફોડ માગે ને ફોડ નાખી. મારા બાને શું કરવાનું હતું તમારે નારિયેળનું?
સાલા ઉછળે હતા.
મને એમ કીધું વધારવા હે કે નારિયેળના સાલા ઉછે નાખજે. મેં સાલો ઉછળી ગયો ને તો ફૂટી ગયો નારિયેળ. તે એને એટલું પાણી કાઢી લીધું. હવે બીજી ટ્રાય મારી.
હા બીજ મારી પડશે, હવે પીવું પડશે.
પીવું નહોતું ને. હમ એ ના બાદ કે મને માતાજીને વધારવું કે તે એક સાલા ઉછળી દે તો એમાં લે કે ફૂટી ગયું, તે હવે પાણી કાઢી લીધું. બાકી તો જો હાલો નારિયેળ પાણી પીવા. ફેમિલી તો હાલો બધે મલાઈ ખાવા. જો મસ્ત મસ્ત હે કે નારિયેળ ફૂટી ગયો છે અને બળી જ છે. જો આવી જો એટલે મસ્ત હે બળી. જો હાલો બધા બળી ખાવા. જો
મારે વધારવાનું હતું તે સાલા ઉછળો આપ્યું.
હા
તે મારે બનાવવાનું છે ખીર માતાજીની.
કેમ ખીર
ખીર બનાવવાની છે રાંદલમાંની.
રાંદલમાની?
હા આ રવિવાર છે ને તે બનાવવાની છે.
હા ઠીક.
તે તને સાલો ઉછળે તે ફોડી નાખ્યો, હવે બીજું જને ઉછળે છે હવે.
હા હા એ હાચી વાત.
તે હવે વાંધો મૂકું છે.
એ નહીં મારા બાને કે ખીર ને રોટલી ને એવું બનાવવાનું હતું કે એટલે સાલા ઉસરા હતા નારિયેળ. મારે લીધે કે એક તો મેં પીવા ફોડીને બીજું ઉસળવા ગયો કે તો ફૂટી ગયું. અત્યારે તો મારા પપ્પાને આપી દીધું છે. હવે કે મારા પપ્પા સાલા ને એવું ઉસળશે ને મારા બા હે કે ખીર ને એવું બનાવવાના હે. જો અત્યારે કે મારા મમ્મી છોકરાને બધા હારા કરી નાખ્યા છે, સાફ ધોઈ નાખ્યા ને બા.
હા ધોઈ નાખ્યા.
હમ
હમ હવે ઓરવાનું છે આમ.
ઓળવાના હે.
હમ
હવે જો ઓળે છે ફેમિલી. અત્યારે હે કે ઓળે કમ્પ્લીટ થઈ ગયા. જો હવે આંધો કરવા મૂકી દીધું એમ ને.
હા આમાં દૂધ દૂધ ને ખાંડ નાખવાનું આમાં.
હમ હવે તો મૂકી દીધા. હવે દૂધને ખાંડ નાખવાનું.
હા
હમ હવે થોડીક વાર કે ડીશ ઢાંકીને દૂધ ને ખાંડ ને એવું નાખવાનું જે હોય એવી રીતના હે કે અમારે ખીર બનાવવાની.
નોર્મલ માતાજીની માનતા ને એવી જ કરાય.
હમ ફેમિલી તો આપણે ખીરને જો આંધ્ર મૂકેલો તો અત્યારે કમ્પ્લીટ છે કે બની ગઈ છે.
હા
હવે શું નાખવાનું બા?
દૂધ ને ખાંડ.
દૂધ ને ખાંડ.
હમ
જો દૂધ રેડી છે, આ ખાંડ જો એટલી ખાંડ ને એટલું દૂધ રેડ નાખી દીધું છે. હવે ખીર મસ્ત બની જાય.
રાંદલમાં ખીર એટલે કે કાજુ ને બદામ ને એવું ન નખાય.
હા
હા ખીર આપણી બની ગઈ છે, હવે ઉતારી નાખીએ.
આપણે કોરી તાવડીમાં રોટલી બનાવવાની.
હા, જો આ નવી નવી તાવડી છે કે હવે એમાં રોટલી બનાવવાની છે. જો આ નવી તાવડી છે કે હવે એની અંદર છે કે નાની નાની રોટલી બનાવવાની છે, માતાજીને જવાડવાનું હોય કે એટલા માટે. જો આ નવી નવી તાવડી છે.
હવે આપણે લોટ બાંધી દઈએ. હવે આમાં તેલ નામી દઈએ. તેલ નામવું પડે મોણમાં. હવે લોટ બંધાઈ ગયો છે. હવે ગુંડલા બનાવી નાખો. એવડા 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 બનાવવાના હોય. આમ મૂકવાની, પછી આમ તેલ સોપડવાનું. આવી જ બનાવવાનું હોય. આવી કાચી પાકી સડવા દેવાની હોય. રોટલી બની જાય ને પછી જો આવી રીતના આમ કરી ને આમ જો આમ બે પર કરવાનું, આમ આમ જો આમ.
એમની તો અત્યારે જો બધી રોટલી કમ્પ્લીટ બની ગઈ છે. જો આવી આવી છે કે રોટલી બનાવી છે. જો જો હા, રોટલી બનાવી છે. હવે મોટી બનાવું.
હમ હવે મોટી.
હવે મોટી બનાવે છે. હવે માતાજીને જમવાનું કરવાનું છે. એમને તો અત્યારે જો ખીચડી લઈ લીધી છે, રોટલી લઈ લીધી છે અને માતાજીને જો છુબી લઈ લીધી છે. હવે માતાજીને કે જમવાનું કરી દઈએ. ફેમિલી તો અત્યારે કે આપણે રાંદલમાનું જમવાનું કરી નાખ્યું છે અને માતાજીના દર્શન કરી લીધા. તમે દર્શન કરી લીધા, કમેન્ટમાં જય રાંદલમાં લખી નાખજો. કેમ કે રવિવાર તો રાંદલમાનો તો આવે એટલા માટે કે આજે આપણે ખીર ને રોટલી ને એવું બધું રાંદલમાને જવાનું કરી દીધું છે. મારા બાઈ તો હે કે બધી કરી છે ને ઓલા તેને ફોક્સ હતા કે બળી ગયા એટલે એ થાય એમ નહીં, તે બત્તી લીધી છે ને અત્યારે લેટ હવે ક્યારે આવે ને એનું કાંઈ નક્કી નથી એવું છે. એમને તો અત્યારે સરસ મજા નાખી ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું છે, દૂધ છે, રોટલી, રોટલો. જો મારા પપ્પા આવી ગયા છે. કા પપ્પા?
ખીર છે માતાજીની.
હમ માતાજીની ખીર છે.
હાલો બધા વાળું કરવા.
ફેમિલી તો આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે. આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. હવે મળીએ આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.